ચાલો વિદ્યાર્થી મિત્રો, ધોરણ બાર, વિષય ગુજરાતી, ગદ્ય આઠ, અમરનાથની યાત્રાએ, એમાં આપણે બે વિડીયા જોઈ ગયા અને ત્રીજો વિડીયો આજે જોવાનો છે અને જે અઠ્યાવીસમાં પેજથી માંડી અને ઓગણત્રીસમાં પેજ સુધીનો છે. એટલે વિદ્યાર્થી મિત્રો, સૌ તમે અઠ્યાવીસથી ઓગણત્રીસમાં પેજ ઉપર ધ્યાન રાખજો. જોઈએ લેખિકા આગળ શું કહે છે. અઠ્યાવીસમાં પેજ ઉપર, ચંદનવાડી આગળ શેષ નદી બહુ ઘાટીલો વળાંક લે છે. ત્યાં નદી તટે અમરનાથના એ જાત્રાળુઓ માટે છાપરા બાંધેલા છે. અને આ વાક્ય પણ બહુ યાદ રાખજો, કારણ કે માર્ચ ઓગણીસની ભાષા શુદ્ધિની પરીક્ષામાં પૂછાઈ ગયેલો છે. હા, ભાષા શુદ્ધિ વાક્ય તરીકે કે ચંદનવાડી આગળ શેષ નદી છે, બહુ ઘાટીલો, હા, વળાંક લે છે. નદી તટે અમરનાથના જાત્રાળુ માટે છાપરા બાંધેલા હતા, બાંધેલા છે. હા, અમરનાથના જાત્રાળુઓ છે એના માટે છાપરા બાંધેલા છે અને થોડા ચા ઘર પણ નજરે પડે છે. ચંદનવાડીના છેક પાછલા ભાગમાં બરફનો પુલ છે. પર્વતની ઉપર જામી ગયેલા બરફની અંદર કુદરતી ગોળાકાર બાકોરું પાડી શેષ નદી ચંદનવાડી તરફ વહેતી આવે છે. અને પર્વતની ઉપર જે જામી ગયેલું બરફ છે એ બરફની અંદર કુદરતી ગોળાકાર એટલે બાકોરું એટલે છિદ્ર પાડી શેષ નદી છે એ ચંદનવાડી તરફ વહેતી આવે છે. ઉનાળો ઉગ્ર બનતા બરફનો પુલ કદાચ ઓગળી જતો હશે અને ઉનાળો ઉગ્ર બને ત્યારે કદાચ આ બરફનો પુલ ઓગળી જતો હશે. નદીના કાંઠા ઉપર એક શાંત એકાદ સ્થળ પસંદ કરી અમે ત્રણે ત્યાં બેઠા. અને નદીના કાંઠા પર એક શાંત એકાંત સ્થળ પસંદ કર્યું અને અમે ત્યાં બેઠા. ભાથામાં આણેલી ગરમ વાનગીઓ ઠંડી પડી ગઈ હતી. અને ભાથામાં એટલે કે ટિફિનમાં લાવેલી, આણેલી એટલે લાવેલી ગરમ વાનગીઓ હતી એ ઠંડી પડી ગઈ હતી અને ઠંડી વાનગીઓ ગરમ બની ગઈ અને ઠંડી વાનગીઓ જાણે ગરમ બની ગઈ હતી. અને કેટલીક વાનગીઓનું સ્વરૂપ એવું તો પલટાઈ ગયું હતું કે તે કઈ ચીજ છે તે પારખવું યોગ બળથી જ કદાચ શક્ય બને. અને કેટલીક વાનગીઓ વાનગીઓનું તો સ્વરૂપ એટલું બધું બદલાઈ ગયું, કારણ કે બરફ, હા, તો પલટાઈ ગયું, એટલું બદલાઈ ગયું કે તે કઈ ચીજ છે, કઈ વસ્તુ છે પારખવી એ ઓળખવી યોગ બળથી જ કદાચ શક્ય બને. દરરોજ ભાવ્યું ન ભાવ્યુંની ચિકાસ કરનારા બંને છોકરાઓ તે દિવસે તાજી હવામાં ઘોડાદોડની લાંબી મજલ થવાથી તે વિચિત્ર અને નામ ન આપી શકાય તેવું ભોજન આનંદથી આરોગી ગયા. અને દરરોજ આ ભાવશે ને આ નહીં ભાવે આવી ચિકાસ કરનારા એટલે ચીકણા વેળા કરનારા બે છોકરાઓ તે દિવસે જાણે તાજી હવામાં ઘોડાદોડની લાંબી મજલ, લાંબી લાંબો રસ્તો એ થવાથી તે વિચિત્ર અને નામ ન આપી શકાય તેવું ભોજન પણ આનંદથી આરોગતા હતા. ભૂખ લાગે ત્યારે કંઈ એ.
આડું ન આવે એની જેમ, ભૂખમાં ભાખરી પણ મીઠી લાગે એની જેમ એ ભોજન આનંદથી આરોગતા હતા. વળી પાછો વરસાદ થયો. કોણ જાણે ક્યાંથી કાળા ભમર જેવા વાદળ દળબળ દોડતા આવી આકાશના ગુંબજમાં પથરાઈ ગયા અને કોણ જાણે ક્યાંથી કાળા કાળા ભમર વાદળા દળબળ દળબળ દોડતા આકાશના ગુંબજ એટલે છતમાં જાણે પથરાઈ ગયા અને વરસાદ તૂટી ગયો. ઝપાટાબંધ પાછા ન જઈએ તો સાંકડા વેડાઓ પહોળા અને વેગથી વહેતા બની જાય તો તે ઓળંગવા અઘરા પડી જાય. અને વરસાદ એટલો બધો તૂટી પડ્યો કે ઝપાટાબંધ જો ઝડપથી અમે પાછા ન જઈએ ને તો પેલા સાંકડા નાના નાના ઝરણાઓ છે ને એ પણ પહોળા બની અને વેગથી એટલા બધા વહેતા થઈ જાય કે એને ઓળંગવા પણ અઘરા થઈ જાય, મુશ્કેલ બની જાય. વળી પહાડના ઉભડક ઢોળામાંથી કોરી કાઢેલી પગથીઓ સાંકડી અને લપસણી બની જાય તો ઘોડાના પગ સરી જવાનો પણ સંભવ તો ખરો જ. અને વળી પર્વતના ઉભડક ઢોળાવ એટલે અધરતાલ ઢાળ જે હોય એમાંથી કોરી કાઢેલી પગથી એટલે તૈયાર કરેલી જે પગદંડીઓ કેડીઓ હોય એ સાંકડી અને લપસણી બની જાય, કારણ કે વરસાદ વરસતો હોય, ગારો હોય એટલે લપસાઈ જવાય અને ઘોડાના પગ જો લપસી જાય, સરી જાય તો પડી જવાનો શક્યતા પણ ખરી, સંભવ શક્યતા તો ખરો જ. એટલે પહેલગામ પાછા પહોંચી જવાની અમને અધીરાઈ થઈ. એટલે ચાલો કીધું પહેલગામ પહેલાં પહોંચી જઈએ. હવે ઉતાવળ થવા લાગી પહેલગામ પહોંચવાની. ઘર ભણી જવાનું હોવાથી બુલબુલ રાજા તથા નિષાદ પણ ઝડપભેર દોડવા રાજી હતા. હવે અમે ઘર તરફ વળ્યા અને ઘર તરફ જતા હોવાથી ઘોડાને જાણે ખબર પડી ગયો એમ એ ઘોડા બુલબુલ રાજા નિશાંત પણ ઝડપભેર દોડવા રાજી હતા. વરસાદમાં પલળવાની અમને તો મજા આવતી હતી. વરસાદમાં પલળવાની ખૂબ મજા આવતી હતી. માત્ર અમારા કેમેરા પાણી કેમેરામાં પાણી ન પેસે તેની અમને ચિંતા હતી. હા, અમારી પાસે કેમેરો હતો એટલે કેમેરાને પાણી ન પહોંચી જાય, બગાડી ન નાખે એની અમને થોડી ચિંતા હતી. જેને અમે ઝરણાને સ્વરૂપે જોયા હતા તે થોડા કલાકમાં દસમસ વહેતી નદીઓના રૂપમાં પલટાઈ ગયા હતા. અને જેને અમે ઝરણા કહેતા હતા, નાના વેડા કહેતા હતા, એ થોડી કલાકમાં તો દસ મસ વહેતી નદીઓ, જોશથી આગળ વધતી નદીઓ બની ગઈ હતી. એ નદીઓના રૂપમાં બદલાઈ ગયા હતા. હરગનનું પથરાયેલું વિશાળ મેદાન પણ રૂપ પલટો કરી બેઠું હતું. અને હરગનનું જે પથરાયેલું વિશાળ મેદાન હતું એ પણ જાણે રૂપ બદલાવીને બેઠું હતું. આ વખતે અમે શેષ નદીના પ્રવાહની સાથે જતા હતા અને આ વખતે અમે શેષ નદીનો જે પ્રવાહ જે બાજુ જતો હતો એ બાજુ અમે સાથે સાથે જતા હતા. વરસાદ જેવો સમાન ધર્મ ભેરું મળી જવાથી શેષ નદી જાણે વધુ ઉલ્લાસવંતી બની ગઈ હતી. અને સમ વરસાદ જેવો સમાન ધર્મી ભેરું એટલે સમાન ગુણોવાળો મિત્ર, મળી ગયો હતો વરસાદ, એટલે શેષ નદી જાણે વધુ ઉલ્લાસવંતી, હર્ષથી પ્રફુલ્લિત થતી, ઉમંગ ઉત્સાહ સાથે આગળ વધતી હતી. મારતે ઘોડે અને ધોધમાર વરસતે વરસાદે અમે પહેલગામ પહોંચ્યા. હા, આ વાક્ય પણ યાદ વિદ્યાર્થી મિત્રો યાદ રાખજો. માર્ચ ઓગણીસમાં પદક્રમના વાક્ય તરીકે પૂછાઈ ગયું છે. અને પદક્રમમાં જે આડાવડા પદો મૂકેલા હોય એને યોગ્ય ક્રમમાં મૂકીએ તો જ એ વાક્ય સાચું બને. એટલે આ વાક્ય જરા ફરીવાર જોઈ લ્યો. મારતે ઘોડે અને ધોધમાર વરસતે વરસાદે અમે પહેલગામ પહોંચ્યા. એટલે દોડતા ઘોડાથી અને ધોધમાર વરસતા વરસાદની સાથે અમે પહેલગામમાં પહોંચ્યા. ત્યારે અમારા શરીર પર એક તસુ જગા પણ કોરી રહી ન હતી. અને ત્યારે અમારા શરીર પર એક તસુ, એક ઇંચ જેટલું માપ, હા, પણ એટલી શરીર પરની જગ્યા પણ કોરી ન રહી હતી, એટલે પૂરા પલળી ગયા હતા. નવી જગ્યાઓ જોવામાં, કુદરતના ન્યારા રૂપ ભાળવામાં ઉમંગમાં થાક નહોતો લાગતો. અને નવી નવી જગ્યા જોવામાં, કુદરતના અનહીરા, હા, ન્યારા રૂપ, અનોખા રૂપ, હા, એ ભાળવા એટલે જોવાના ઉમંગમાં એટલે હર્ષમાં, ઉત્સાહમાં, ખુશીમાં થાક નહોતો લાગ્યો. અને આમે જ્યારે હા આપણને ઉત્સાહ હોય નવી નવી જગ્યાઓ જોવાનો, હા, નવા એ કુદરતી દ્રશ્યો જોવાનો, તો થાક ન લાગે. પણ પહેલગામ આવ્યા પછી કપડાં બદલી ગરમા ગરમ કોફી પી ઓઢી ઓઢીને પલંગમાં સૂઈ જવાનું પણ બહુ સુખદ લાગ્યું. અને પહેલગામ પહોંચ્યા પછી હા એ લેખિકા કહે છે કે કપડાં બદલાવ્યા, ગરમા ગરમ કોફી પીધી અને ઓઢી પોઢીને પલંગમાં સૂઈ ગયા, એ પણ અમને ખૂબ સુખરૂપ લાગ્યું, સુખદ લાગ્યું. જીવનનો પણ આજ એ જ પ્રકારનો અંત છે ને? અને લેખિકા એ જ કહે છે કે જીવનનો પણ આ જ પ્રકારનો અંત છે ને, કારણ કે અંતે આપણે પણ આ રીતે ઓઢી પોઢીને સૂઈ જવાનું છે જ્યારે જીવનનો અંત આવે ત્યારે. પણ ત્યાં સુધી જે કંઈ પ્રવાસ કર્યો લેખિકાએ, એ પ્રવાસનો અનુભવ આપણને કહ્યો અને એ અનુભવથી આપણે પણ જાણે અમરનાથનો પ્રવાસ કરી લીધો. તો વિદ્યાર્થી મિત્રો, ત્યાર પછી એના જે કંઈ સ્વાધ્યાયના પ્રશ્નો છે એ તમે લખી લેજો. ઓગણત્રીસ અને ત્રીસમાં પેજ ઉપર આવેલા છે અને એ પ્રશ્નો પ્રશ્નોત્તરી બુકમાં લખી પાકા કરજો અને તૈયાર કરી લેજો પરીક્ષાઓમાં લખવા માટે. All the best.